તું એક દી છોડી ખબર તો એ ખુદથી.
તો તમે ડેમોની અંદર જોયું તે પ્રકારનો વિડીયો બનાવવા માટે તમારે સૌપ્રથમ બ્રાઉઝર તમારે મોબાઈલની અંદર ઓપન કરી લેવા રહેશે. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે આ રીતે Technical Nakul X Y Z search કરી દેવાનું રહેશે. એટલે અહીંથી પહેલી નંબરની એક વેબસાઇટ આવી જશે, તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તે વેબસાઇટ તમે ઓપન કરશો એટલે તમને એક આની અંદર ઓપ્શન મળી જશે સર્ચનું. આ જે સર્ચ બાર છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી આ રીતે એક અને ચાર એટલે કે ચૌદ નંબરનું કોડ અહીંથી નાખી દેવાના રહેશે. ત્યાર પછી તમારે આને સિમ્પલ અહીંથી સર્ચ કરી દેવાના રહેશે. તેને તમે સર્ચ કરશો એટલે અહીંથી એક આર્ટિકલ આવી જશે, જેમાં લાસ્ટમાં અહીંથી ચૌદ લખેલ છે. તેની ઉપર સિમ્પલ અહીંથી તમારે ક્લિક કરી અને તે આર્ટિકલને અહીંથી ઓપન કરી લેવાના રહેશે. આર્ટિકલ ઓપન કર્યા પછી આ રીતે લાસ્ટ સુધી તમારે સ્ક્રોલ કરવાનું રહેશે. તમે લાસ્ટમાં સ્ક્રોલ કરશો એટલે તમને એક અહીંથી ઓપ્શન જોવા મળી જશે, જેમાં લખેલું હશે પ્રોજેક્ટ. તો સિમ્પલ તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અલાઇટ મોશનની અંદરથી પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. પ્રોજેક્ટ તમે ઇમ્પોર્ટ કરશો એટલે આ પ્રકારનો એક પ્રોજેક્ટ અહીંથી આવી જશે. હવે તમારે માત્ર આની અંદર જે ઇમેજ છે તેને ચેન્જ કરવાની રહેશે. ઇમેજ ચેન્જ કરવા માટે આ લાસ્ટમાં તમે જોઈ શકો છો એક ઇમેજ અહીંથી છે, તો સિમ્પલ તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કર્યા પછી આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે જે પણ ઇમેજ આની અંદર યુઝ કરવાનું હોય તે ઇમેજ સિમ્પલ તમારે આની અંદર આ રીતે સિલેક્ટ કરી લેવાની રહેશે. ઇમેજને સિલેક્ટ કર્યા પછી ઉપર પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ઇમેજ અહીંથી ચેન્જ થઈ જશે. ત્યાર પછી તમે તમારા મોબાઈલની અંદર વિડીયોને સેવ એક્સપોર્ટ કરી શકશો.